વાંધો નહીં, આપણે ઠેઠ લગીને લડી લેવાનું. તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુ તે કરે બધા તમે જોવો છો, ખરીદી કરી રહ્યા છે બ્રાન્ડેડ વસ્તુ. આમાં તમને પૈસા વયા જાય એટલે તમને ઝટકો લાગે, બીજું કાંઈ હોય નહીં આમાં. આપણે અત્યારે તો હવે ચોમાસું નથી એટલે આપણે છત્રી નહીં લેવી. રેડી મિત્રો, અહીંયા જોવી તો આ છે કેનું ભાઈ?
દસમા દૂરબીન, દસમા દૂરબીન, પેલા દીવ પછી દ્વારકા.
આપણે બહાર જઈએ છીએ. આ ભાઈ શું છે? તો આપણે હરખાઈ આવી જાય તો આપણે આવા કપ લેશું, નકર તો આપણે હાલ છે રકાબીમાં હાલે, આપણે એવું કાંઈ હોય નહીં. હિન્દુસ્તાન સિક્યોરિટી સર્વિસ એટલે કે આપણે બેગ છે. તો એક્રેલિક આઈટમો બધી આપણે આ સર આ છે હું એક્રેલિક જ કહેવાય ફાઇનલી.
દુકાન બુકાન છે કઈ આનું? આમ જોવો તમે, તમન્ના ઝંડામાં આવી ગઈ પણ આમ જીવનમાં તો નહીં આવે હવે.
એ આ બધી પ્રોડક્ટ છે આપણે. અને આ ભાઈ આપણે છે. તો ચાલો ચાલો ભાઈ, હેલો મિત્રો, આપણે જઈએ છીએ જીમાં. તો આપણે જીમાં જઈએ, આપણે જોઈએ શું શું છે. એટલે અહીંયા રિલેક્સ થવાનું છે, જોઈ લો તમે. આપણે બ્યુટી પ્રોડક્ટ છે આમાં. તો ચાલો આપણે આગળ જશું ને મુલાકાત લેશું. આ ભાઈ તમારે ભાઈ કેનું છે આ કાર્ડ? કેના વેચો છો તમે?
Laptop, keyboard, mouse.
કીબોર્ડમાં ઇલેક્ટ્રિક બધી આઈટમો મળી આવશે તમને. તો ચાલો, બહુ હવે તો મારી બેટરી લો થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ઠેઠ લગીને લડી લેવાનું. એ આ વિભાગ છે ફેશન વિભાગ, એટલે કે આપણે વસ્તુઓ જે બ્રાન્ડેડ વસ્તુઓ આવે જે આપણી ઓકાતની બહાર છે, પણ આપણને બતાવી તો શકું નહીં, એ તો મારાથી થાય ભાઈ, લઈ નહોતી તો કાંઈ નહીં, પણ પ્રોડક્ટો આપણને બતાવી શકીશ. તો જોઈ શકો છો આમાં બેટું અહીં ક્યાં ગયા દુષ્યંત?
आपका शोरूम कहाँ? शोरूम आपका ऑनलाइन है।
તો આને કોઈ દી ઓલા ગુજરીમાંથી કપડાં લે છે અને અહીંયા માહિતી પૂછે છે ક્યાં તમારો શોરૂમ આવ્યો. તો કાંઈ વાંધો નહીં, તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુ તે ઓ my God, આ ફેશન એવી છે કે તમે આર્ટ છે, આ તમે કોથળાના પણ આવા કપડાં બનાવી શકો. તો જોઈ શકો છો આ બધી પ્રોડક્ટો છે અને તમને આગળ પણ લઈ જઈશ તમને મિત્રો. ઓ my God, આ તો જો ઠેલો તો જોવો તમે કેવડો મોટો છે. હવે ભણવા ટાણે નાની એવી ઠેલી લઈને જતા.
1 થી 12 ધોરણના છોકરા હમાઈ લે એવડો ઠેલો છે.
ઓ my God. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જશું. તો કાંઈ વાંધો નહીં, ઠેલાની તો આપણે કાંઈ જરૂર પડે ને, ક્યાંય જવાનું હોય નહીં આપણે, એટલા માટે ન જરૂર પડે, કાંઈ વાંધો નહીં.
આમાં કઈ જવું છે? કોટે બોટે જોવા.
જ્યાં કોટે બોટે તરડો કોથળાની વેચે છે. તો આપણે આગળ જશું અને પછી બતાવું તમને આગળ. આપણે પૂછશું, આપણી હારે છે ને મજા તો આવે છે ને ભાઈ, કેવી મજા આવે છે ને અમારી? જો આપણી હારે છે ને મજા આવતી હોય તો કોકને બ્લોગ જોવા મજા આવે, નકર તો આ માથાકૂટ જેવું થાય બધું આપણે તો હવે. તો આગળ આ બધું ફેશન વિભાગ છે, જે આપણે આની પહેલા તમને વિભાગમાં લઈ ગયા હતા ને એ બધા ઇલેક્ટ્રિક આ તે એમાં કોઈ હોય નહીં. આમાં તમે જોજો ફેશન વાળા બધા હોય, કારણ કે ડામ આમાં જ લાગે છે.
આમાં મોઢે સોપડવાનું આવે, માથામાં નાખવાનું.
હા,
બધું આવે.
પણ આમાં છે ને ડામ વધારે લાગે તમને. અને ઓલો ઝટકા શોટ જોયો હતો ને, એ ઝટકા શોટ 2, એટલે કે આ ફેશન વિભાગ, એટલે કે આમાં તમને ખરીદી કરે એવો બધી ખરીદી કરે બધા. તમે જોવો છો ખરીદી કરી રહ્યા છે બ્રાન્ડેડ વસ્તુ. આમાં તમને પૈસા વયા જાય એટલે તમને ઝટકો લાગે, બીજું કાંઈ હોય નહીં આમાં. ફાઇનલી એ દુષ્યને નક્કી કરી લીધું કે અહીંથી આપણે ટી શર્ટ લેશું, પણ અત્યારે આ ભાઈ એમ કીધું આ ખાલી 100 પીસ માટે છે, બતાવવાના નથી. એટલે એના કંપનીના નંબર લીધા છે અને પછી અમે નિરાંતે આપણે અહીંથી ખરીદી કરશું. ફાઇનલી ઓ my God, તમે જોવો, તમે આ કંપનીની પ્રોડક્ટ છે બધી,
ચમકે છે આખો શોરૂમ.
શોરૂમ બધાય છે, જોઈ લો તમે આ પ્રોડક્ટ છે, ઝીણી ઝીણી વસ્તુઓ તમે જે આ ફાઇનલી જે આપણે આ કંપની છે જોઈ લો. આ કંપની મને બહુ નામ વાંચતા આવડતું નથી, વિઝિટિંગ બધી. તો ચાલો આપણે આગળ જશું. આ ભાઈ છત્રી વેચે, જોઈ લો બધી અલગ અલગ પ્રોડક્ટની. તો આપણે અત્યારે તો હવે ચોમાસું નથી એટલે આપણે છત્રી નહીં લેવી, રેડી? તો ચાલો આપણે આગળ જશું હવે. ઓ my God, આ શું છે? જોવા દે તો, પૂછવા દે તો મને.
મોઢે સોપડવાનું આવ્યું.
ના ના, આ બીજું કાંઈક લાગે છે. સોફી ની રીતે બે હાય કેવી રીતે એ છે આ. તો ચાલો આપણે આ તો દવા વેચે છે ભાઈ, દવા છે ગોળી છે, શું છે હે વડીલ? આપણે શું આ પ્રોડક્ટ કેની છે?
લોજન્જીસ છે, લોજન્જીસ.
એટલે આયુર્વેદિક દવા, એટલે કે આયુર્વેદિક દવા છે. મને એમ થયું પીપર છે, હમણાં ખાઈ ગયો તો તમારો બાપ વયો જાય.
હવે મોઢે સોપડવાનું આવ્યું.
ક્યાં છે, ક્યાં છે, જાય છે?
હવે ઉભા રહ્યો 2 મિનિટ.
ઉભરી ઉભરી ઉભરી, 5 મિનિટ. ગુલ્ફી નથી મળતી અહીંયા. હાલો હાલો જલ્દી, કાંઈ મળતું નથી, ગુલ્ફી બુલ્ફી કાંઈ નથી ને ટંકોરા ક્યાંક બીજે ક્યાંક વાગે છે. હાલો હાલો, જોઈ લો હું કેટલો ધોળો છું, જોઈ લો. છે ડિજિટલ પાટીદારની જે આપણે વેબસાઇટ આવે એ છે ભાઈ. અને આ ભાઈ, આ વડીલ, આ વડીલ, 5 જ મિનિટ. આપણે આ એપ્લિકેશન છે આ પાટીદારની આપણે ઠીક, આ બતાવો તો કાર્ડ તમે. જે આપણે એડી આમાં પટેલ સમાજ એટલે કે આપણા સમાજ માટે હિતની વાતો કે ગમે એવું હોય જેમાં છે આપણે. મિત્રો અહીંયા જોવી તો આ છે કેનું ભાઈ?
દસમા દૂરબીન, દસમા દૂરબીન, પેલા દીવ પછી દ્વારકા.
ઓ my God, આમ તો જોવો તમે. હા હા, ટિકિટો લઈ લીધી છે. હવે દીવ તો ફાઇનલ જ જવાનું છે. હવે આપણે બહાર જઈએ છીએ. ભાઈ શું છે જે આમાં કાંઈ આવે? ઓ my God, આ પ્રોડક્ટ તો જોવો તમે કેની છે, બ્રાન્ડેડ બ્રેસ્ટ. એટલે કે આપણે જે આ બધી પ્રોડક્ટો છે તમે જોઈ શકો છો. અને આપણે આગળ બતાવું તમને, આ તો જોવું આ કપ ને એ બધી જો આપણે હરખાઈ આવી જાય તો આપણે આવા કપ લેશું, નકર તો આપણે હાલ છે રકાબીમાં હાલે, આપણે એવું કાંઈ હોય નહીં. તો ચાલો મિત્રો હવે તમને આગળ લઈ જાઓ. ઓ my God, હું ભણતો હતો ત્યારે મને ઘણા એવા મળ્યા હતા. જોઈ લ્યો આ ટ્રોફી છે, ટ્રોફી ક્યાં છે?
તો આ ટ્રોફી આપણે ભણતા ત્યારે કોઈ દી મળી નહીં, પણ હવે પૈસા નહીં લઈ શકું, પણ એટલી બધી હવે મારા તેવડ છે નહીં, તો આપણે આગળ જશું. હવે જોઈ શકો છો, અહીં બહુ ધ્યાન રાખવું પડે, અહીંયા તલવાર બલવાર મારી દે ભાઈ. તો ચાલો મિત્રો, આપણે આ છે સિક્યોરિટી, હિન્દુસ્તાન સિક્યોરિટી સર્વિસ, એટલે કે આપણે સિક્યોરિટી માટે તમારે જે આ કંપની જે છે, લિમિટેડ કંપની છે, સિક્યોરિટી માટે છે. તો આપણે તો કાંઈ બહુ હમણાં જરૂર છે નહીં, કશો વાંધો નહીં. આ મેડિકલ બ્યુટી કેપ જે આપણે કંઈ કામની વસ્તુ છે નહીં.
હવે આમ જો હવે છેલ્લે બહાર નીકળી.
તો ફાઇનલી હવે આપણે તાર પાસે કેટલા પૈસા?
મારી પાસે 20 રૂપિયા છે.
તો આપણે ભાઈ અહીંયા બેગ વેચે છે, આ બ્રાન્ડેડ વસ્તુની આપણે બેગ છે. તો
કૂપન બુપન છે કઈ આનું? કૂપન બુપન આવે કઈ?
ભાઈ આપણી પાસે પૈસા નહીં, કાંઈ વાંધો નહીં, આપણી પાસે પૈસા હોય નહીં, એટલે કે પૈસા થાય ત્યારે આપણે આ બ્રાન્ડેડ કંપનીનો આપણે વાપરશું. તો ચાલો, ઓ my God, આમ તો જોવો તમે, આમ જોવો તમે, જોવો આ બ્રાન્ડેડ કંપની, આ લાદી છે હો, આ ડીજે મેટલ, આ જોઈ લો કંપની. આને શું કહેવાય હિરેનભાઈ?
એક્રેલિક.
એક્રેલિક.
એક્રેલિક નહીં.
આ એક્રેલિક આઈટમ બધી આપણે આ સર આ છે, હું એક્રેલિક જ કહેવાય. ફાઇનલી આને એક્રેલિક જ કહેવાય. એમાં શું છે, મારા ભાઈ બંધનો મને બહુ વિશ્વાસ નહીં, એટલે મારે પૂછવું પડે, કન્ફર્મ તો કરવું પડે ને ભાઈ. તો ચાલો, આમાં શું છે, બ્લોગ બનાવવા ભાઈ કોક મારે આપણને હું. તો ચાલો મિત્રો, આ બાજુ ડિજિટલ, આ બાજુ ઘડિયાળનો શોરૂમ છે. આપણો ટાઈમ તો ખરાબ છે એટલે એ બાજુ નહીં જવી, આપણે આગળ જઈ રહ્યા છીએ.
અને આમ જોવો તમે, તમન્ના ઝંડામાં આવી ગઈ, પણ આમ જીવનમાં તો નહીં આવે હવે.
તો કાંઈ વાંધો નહીં, આવી રીતે પરિસ્થિતિ બહુ ખરાબ છે મિત્રો. તો આપણે આગળ જશું અને આ બાજુ ટ્રોફી ને એવું બધું છે. ટ્રોફી તો આપણને કોઈ દી મળી નથી, પણ તમારે ખરીદવી હોય તો અહીંથી ખરીદી શકો છો તમે. એક નંબર બધી આઈટમો નાના બાળકોની. જય સરદાર. તો આપણે જોવો છો કે આ છે વિન્ડો ગેલેરી, એટલે એલ્યુમિનિયમ સેક્શનની જે આપણે ડોર આવે ને ડિજિટલ, આખા ડોર, આપણે આ ડિજિટલ ડોર છે જે એલ્યુમિનિયમ સેક્શનના. અને આમ સોરી પટેલ, ભૂલ થઈ ગઈ મારી. તો આપણે આગળ આપણે માફી માગીને આપણે આગળ જશું. તો આ બધી વસ્તુઓ છે. ઓ my God, આ પકડા પકડી ભાઈ, સોરી ઓ ભાઈ, કે આ બધી પ્રોડક્ટો છે આપણે. અને આ ભાઈ આપણે છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ હવે. અને આપણે આ ફેશન જે આપણે આ કંપની છે GJ5 fashion, એટલે કે આપણે સુરતની પોકે બ્રાન્ડ. તો ચાલો હવે આપણે આગળ હવે બહાર જશું ને કોઈ મારે એ પહેલા આપણે બહાર વહી જાવી. તો ચાલો મિત્રો, હવે આપણે બહાર જશું. ફાઇનલી તમને વિઝિટ થઈ ગયું આપણે. ફાઇનલી હવે હું થાકી ગયો છું, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, કારણ કે હવે આ પાણીની તરે છે મને એટલી લાગી છે. જોઈ લો, કાંઈ ઘટે કાંઈ ઘટે નહીં. તો હવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને એના 5% જ બેટરી રહી છે, એટલે તો આપણે હવે જોઈ લેવો કે આપણે હવે ઘરેણા ઉતારીને દઈ દેવાના છે. ચાલો, હાલે હાલે વડીલ, વડીલ.
અહીંયા આવવા દે.
તો ચાલો હવે આપણે અહીંથી આપણે એક્ઝિટ લેવી છે. ચાલો, thank you ભાઈ, જય ગજેરા. તો કાંઈ વાંધો નહીં. હા ભાઈ, વૈયા જાવી અમે. આ ભાઈને છે જો એમાં શું છે, ટ્રાફિક નો થાય ને એટલા માટે. ચાલો ભાઈ, હેલો મિત્રો. તો ચાલો હવે આપણે જવી છે.
બે કોકની માથે નો પડે, ટળી જાહે, નકર માથે પડશે ને તો.
હા, એક્ઝિબિશનમાંથી અમે આવી ગયા છીએ અને ફાઇનલી હવે અમે મોબાઈલ લેવા જઈએ.
આ બેનને પૂછ.
હે ડમરી ઉડાડતો આવે મારો, ડમરી ઉડાડતો આવે.
શું કરવા આવ્યા છો? કંઈક જો ને આયલા તા પાછા આગળ પૂછ્યું એસ્કોર્ટ તો કેટલો છે.
ફાઇનલી હવે અમે મોબાઈલ લેવા ઉમિયામાં આવી ગયા છે, હું ને મારો મિત્ર. તો જોઈએ આપણે કેવો મોબાઈલ લેવો, બે મોબાઈલ લેવા છે. તો ચાલો બરોબર, ચાલો આપણે મોબાઈલ લેવાના છે. આપણે બે મોબાઈલ એટલે ડિસ્કાઉન્ટ માટે આપણે જયસુખભાઈને બોલાવીશું ઉપર. બોલાવતો આવો ને એ હા. તો ચાલો હું બોલાવું તો આવું થોડુંક ડિસ્કાઉન્ટ થાય તો આપણે જોવી ટ્રાય કરી. ફાઇનલી તો ખરીદી થઈ ગઈ છે, બે ફોન છોડાવી લીધા આપણે.
ફાઇનલી આપણે ફોન લઈ લીધો છે, બે ફોન લીધા છે, એક પપ્પા હાટુ ને એક દાદા હાટુ.
ફાઇનલી હવે આપણે આગળ જવું, કવર બહુ લેવાના છે ને
કવર લેવાના છે, એનું કંઈક સેટિંગ કરવું છે એટલે હાલો.
ત્યાં ઉપર આપણે જઈએ. હાલો તો ઉપર હવે જઈએ આપણે.
આ કવર પાછું આનું જ છે ને એમ.
ફાઇનલી હા એ જોઈ લેવું. તો ફાઇનલ હવે કવર લઈ લીધું છે અને મોબાઈલનો જો આ અને આ બે મોબાઈલ હવે આપણે ખરીદી કરી લે. તો ચાલો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, તમારી માટે જ મહેનત કરું છું મિત્રો. ને જોઈ લઈએ આપણે ઉમિયામાં આવી જાય, કાંઈ વસ્તુ ઘટે નહીં, બધી વસ્તુ સુપર છે. તો હવે ભાવતાલ કરી લઉં, હું આપણે કરવું. એટલે હવે બે મોબાઈલ લઈ લીધા છે ને હવે આપણે હવે અહીંથી રજા લેવી. જોઈ લ્યો ગાડી ખોવાઈ ગઈ. હા, ગાડી નથી ઉપાડી છે ને કોઈ, આ મોબાઈલમાં ગાડી વહી જાય ભાઈ.
એટલે મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ.
તો ચાલો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ તો હાવ થાકી ગયા યાર હવે. તો ફાઇનલી આપણે ભૂતકાના ચોકમાં આવી ગયા છે. લે ભૂત આવ્યું, ભૂત આવ્યું. આપણે અહીંયા કોટની ખરીદી કરશું આપણે આ બાજુ. ફાઇનલી આપણે કોટ લઈ લીધો છે, ઠંડી બહુ છે એટલા માટે. અને જોઈ લો તમે અહીંયા સર્કલ.
એ કોટ લીધો, સાઈડ નથી વાતી. હવે પૈસા દીધા એની ગરમી છે કોલી કઈ ખબર નથી.
આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં પ્લીઝ.